હાલ દેશભરમાં એની પરીક્ષાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે હવે એની પરીક્ષામાં થયેલી ગેરરીતિ સામે કોંગ્રેસે સરકાર સામે મોરચો માંડ્યો છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને મોટી સંખ્યામાં એના કાર્યકર્તાઓએ ગુજરાત યુનિવર્સિટી ખાતે એની પરીક્ષામાં થયેલી ગેરરીતિ મામલે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આજે ગુજરાત યુનિવર્સિટી ખાતે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત ગુજરાત કોંગ્રેસ દ્વારા એની પરીક્ષામાં થયેલી ગેરરીતિ સામે ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા. એના પરિણામો સામે આવ્યા બાદ જે પ્રકારે ગેરરીતિ સામે આવી છે તેમાં પરીક્ષા લેનારી સંસ્થા એની ભૂમિકા પણ શંકાના ઘેરામાં છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત ગુજરાત કોંગ્રેસ દ્વારા એની પરીક્ષામાં થયેલી ગેરરીતિ સામે ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે 500 રૂપિયાના દરની નકલી નોટો ઉછાળી હતી અને ભાજપ સરકાર પર આક્ષેપો કર્યા હતા કે ભાજપ દ્વારા પૈસા લો અને પેપર લીક કરો, પૈસા લો અને પાસ થાઓ. કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. શૈલેષ પરમારનો આરોપ છે કે ડરી ગયેલી ભાજપની સરકારે મંજૂરી માગી હોવા છતાં પ્રદર્શનની મંજૂરી આપતી નથી. પોલીસના દમન ઉપર પ્રદર્શનકર્તાઓને ડિટેન કરવામાં આવે છે. કોંગ્રેસની માંગ છે કે પેપર લીક માટેનો દેશમાં કાયદો બનવો જોઈએ. NEETના પેપર લીક થવા મુદ્દે સુપ્રીમ કોર્ટના સિન્ટિક જજના વડપણવાળી સમિતિ પાસે ફોરેન્સિક તપાસની કોંગ્રેસ માંગ કરી રહી છે. આ તરફ મંજૂરી વિના પ્રદર્શન કરતા હોવાથી પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી હતી. એના કાર્યકરોની ટીંગાટોળી કરી એક બાદ એક કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ઘર્ષણના દૃશ્યો પણ સર્જાયા હતા. NEET અને એની પરીક્ષામાં ગેરરીતિને લઈ ઉગ્ર વિરોધ, હલ્લાબોલ અને નારેબાજી કરવામાં આવી. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર, મનપાના વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણ, પ્રવક્તા મનીષ દોશી સહિત મોટી સંખ્યામાં એના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં કોથળા ભરી ભરીને 500ના દરની નોટો ઉડાડવામાં આવી. ગ્લુકોઝ બોટલ અને ડોક્ટરી સાધનો સાથે દેખાવો સરકાર સામે દેખાવો કરવામાં આવ્યા. કોથળા ભરી ભરીને લાવેલા નકલી ચલણી નોટો ઉડાડતા સમગ્ર રોડ નોટોથી ભરાઈ ગયો હતો. ગુજરાત કોંગ્રેસનો આરોપ છે કે આજ સુધી ભાજપ સરકાર એક પરીક્ષા ગેરરીતિ વિના કરાવી શકી નથી. Report by Vinod Rawat, Ahmedabad. Video પ્રકાશિત બાય સૌરંગ ઠક્કર.